Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ બે નવ બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો છવ્વીસ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક હજાર આઠ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બારસો સાહીઠ, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બાર હજાર છસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ છવ્વીસ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર સાતસો દસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સિત્યોતેર હજાર છસો એંસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સત્તાણું હજાર સો, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ એકોતેર હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર પાંચસો ત્રાણું, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચોર્યાસી હજાર સાતસો ચુમ્માલીસ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પાંચ હજાર નવસો ત્રીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ ઓગણસાઠ હજાર ત્રણસો રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત હજાર નવસો પિસ્તાલીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ત્રેસઠ હજાર પાંચસો સાહીઠ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ઓગણએંસી હજાર ચારસો પચાસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત લાખ ચોરાણું હજાર પાંચસો રહ્યો છે. આભાર મારા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એ ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.